તો હાલો ફ્રેન્ડ, રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 21/2/2025 અને સવારના વાગી ગયા છે 10:30. અને આપણે બધા મહેમાન તૈયાર થઈ જાય છે લગ્નમાં જવા માટે.
હા ભાઈ, આવા દે ઊભી રહી મસાલા આવી આવા છૂટી ગાવું છે મારો હરખું. હા, કાંઈ બેઠો હોય.
તો હાર્દિકભાઈ જાય છે અમારા લગ્નમાં. તો હાર્દિકભાઈ.
રસો બનાવી નાખે તો સારું.
હાલો લગનમાં, હાલો લગનમાં.
મોટા. હાલો લગનમાં બધા વડાળા માળિયા હાટીના સમૂહ લગ્ન છે ચોકી વડાળા.
જેઠીભાઈ ગોવાભાઈ વાદાને લગ્ન છે વડાળામાં.
હાલો.
હાલો બધા લગ્ન કરવા.
હાલો લગ્ન કરવા.
લગ્ન છે તો હાલો બધા લગ્ન કરવા. સમૂહ લગ્ન.
ક્યાં લગ્ન છે?
ચોકી વડાલ.
હા, સમૂહ લગ્ન.
સમૂહ લગ્ન. આપણે વિજય બાપુ લગ્ન કરે છે ત્યાં ઝાલા.
કરોળિયો તમે તો કોઈ દી જોયો નહીં હોય.
आइए देखते मजा आएगा।
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવા માટેના છે કોબીનું શાક છે, બાજરાનો રોટલો અને ગરમા ગરમ રોટલી અંદર બને છે. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી અટાણે ઘડિયાળમાં વાગી ગયા છે 7 અને મારા મમ્મી છે દહીણું લઈને આવી રહ્યા છે. તો હાલો હવે તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવામાં છે ઓરો, ગરમા ગરમ રોટલી અને આ દૂધ. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે અને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.